હેલો મારા મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે મળ્યા છીએ અને આપણે ઘણા ટાઈમ પછી આ લોંગ વિડીયો બનાવ્યા. મિની વ્લોગ હું નાખતો હતો તો લોંગ વિડીયો ઘણા ટાઈમ પછી, એટલે કે ઘણો ટાઈમ થયો. તો આજે આપણે જવાનું હોય ખેતરે. હવે નોર્મલી ખેતરે તો બધા જતા જ હોય, મને ખબર છે, પણ હવે અમે રહી મોરબી એટલે આવવાનું ક્યારેક હોય. તો કીધું આજે આપણે આપણા ખેતરે આંટો મારી. અને ખેતરનો રસ્તો ખરેખર મને નથી ખબર, મારું ખેતર છે તોય મને નથી ખબર મારા ખેતરનો રસ્તો. તો આપણે આપણા દાદા હારે આવ્યા છીએ આજે. તો આપણા દાદા આગળ હાલ્યા જાય, આપણે એમની હારે હારે થઈ જાય. મારા દાદા એમ કે છે કે વિડીયો બનાવીને કોઈને આપતો નહીં કે. બીક લાગે બાપા?
હા, ઓલા કાંટા જો આપણે. હા હા, બીક લાગે.
બીક શું લાગે બાપા, હવે એમાં આપણે યુટ્યુબમાં મૂકવાના છે.
હા હા.
દાદા એમ કહે કે વિડીયો કોઈને ન મોકલાય, બીક લાગે. તો પેલા હે ને અમે અહીંયાથી હાલતા, પણ અહીંયા તાળું મારી દીધું. દાદાનું એવું કેવું છે કે પેલા આપણે અહીંયાથી જ હાલતા, પણ અહીંયા ડેલી બનાવી નાખીને તાળું મારી દીધું છે. એટલે હવે આપણે આમથી ફરીને આવવું પડે. કાંઈ વાંધો નહીં, અમારે ક્યાં રોજ આવવાનું હોય, ક્યારેક આવવાનું હોય. હું તો ઘણા ટાઈમ પછી આવ્યો.
अच्छा, ठीक है।
હજી અમે ત્રણ જ નથી, પાછળ આવે આખી ફેમિલી. આજ તો કે ખેતરે આંટો મારવા જવું કીધું, કાંઈ વાંધો નહીં, હાલો આયલા જાય આજ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग।
તો હરવે હરવે હાયલા જાય છે આપણા દાદા, હાયલા જાય. જો ઓલો ભાઈ તો ફોનમાં પડ્યો રીલ્સ જોવામાં. હવે રીલ્સ જોવામાં એટલો એને રસ લાગી ગયો છે ને કે કોઈ યાર વાત બાત નહીં કરે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓકરો આવે છે હજી, તો તમને ઓકરો બતાવવાનો છે. તમે ઓકરો બધું જોયું તો હશે જ તે, મેં નથી જોયું, ઓછું આવવાનું હોય, ક્યારેક જોયું હોય તો જોઈ લ્યો આ બાજુનું તળાવ. તો થોડાક આગળ જાય, હજી ઘણું નવું નવું જાણવા મળશે આપણને. તમે તો બધું જાણેલું જ હશે, જો કે ખેતરમાં કામ કરતા હોય, આવવા જવાનું હોય જ તે રોજ. પણ હવે મારી જેવા મોરબી રહેતા હોય, ક્યારેક આવવાનું હોય એટલે એટલી બધી જાજી ખબર ના પડે. મીન્સ પડે પણ એટલી બધી નહીં. રોજ રહેતા હોય એને તો વાત જ ના કરે આપણે.
अच्छा, हमको सिखा रही।
હા, આને ક્યારે હક પડ્યું નહીં પડશે ને મને નથી લાગતું. જો આવા નવા શું હાલી નીકળ્યા હો. દાદા એમ કે છે કે બીજા પાછળ આવે છે મારા દાદીની બધા, મીન્સ જોવા માટે મોરબી ઘણા ટાઈમ પછી મોરબીથી આવ્યા છે, બધા જોવા માટે આવે. તો દાદાને એવું કહે કે રસ્તો ભૂલી જાય કરતાં ઘડીક ઊભા રહી અને રાહ જોવી. તો કાંઈ વાંધો, આમથી આપણને તડકો લાગ્યો છે તો આપણે અહીંયા છાયા ઘડીક ઊભા રહી, આવે ત્યાં લગી રાહ જોઈએ હવે.
ये फंस गया सीएम।
તો મિત્રો, બીજી પાર્ટી પાછળ આવે જ છે, તો હવે દાદા કે આપણે હાલતા થાય અને એમને પાછળ આવે છે, કાંઈ વાંધો નહીં, ત્યાં જઈને ભેગા થાય આપણે. ઝાઝા આગળ નથી, પાછળ જ છે. તો આપણે કીધું હાલ્યા હળવે હળવે હાલતા થાય, નકર આ એના હાઈન પડી જાય છે.
A few moments later.
મિત્રો, રેતીનો ઓકરો આવી ગયો છે, તો અહીંયા રેતી જોઈ લ્યો તમે બાકી. હવે આમાં આપણે ખૂંદીને ખૂંદીને ને આમ અહીંયા જવાનું છે. કાંઈ વાંધો નહીં, ખૂંદતા જાય. હવે આપણે કાંઈ કામકાજ છે નહીં, હરવે હરવે ખૂંદી નાખી આજ બધી રેતી. આ અહીંયા તો એક તો અહીંયા બાકી હતા, જો અમારી રાહ જોતા હતા કે તમે આવો ને પછી હાલતા થાય. અમને એમ કે અત્યારે ખેતર પહોંચી ગયા છે, કારણ કે અમારા પહેલા ત્યાં ના નીકળ્યા છે એમને. જોઈ લ્યો, એ કામથી આવે છે, હજી તો ચાર પાંચ તો હજી પાછળ છે.
A few moments later.
આ કપા વાવેલો છે આમાં અને ઉધેડ આપેલું છે અને આપણું ખેતર ઠેઠ સામે લીમડો દેખાય અહીંયા લગી છે. જો આ એક નાસ્તો લઈને આવે, અમે ખેતરે ખાલી નાસ્તો કરવા માટે આવ્યા છીએ અને તમે તમારા ખેતરે ખાલી નાસ્તો કરવા માટે જઈજો. જોઈ લ્યો, આ ખાલી નાસ્તો કરવા જ આવ્યો અહીંયા. તો પડીકા પાડી દીધા. હું પાડી દીધું?
ચોકલેટ મારી.
અડધી ચોકલેટ લઈને પાડી દીધી છે. અને આ જોઈ લ્યો, આ ખાલી નાસ્તો કરવા આવ્યા હોય ને એમ કરે છે, પણ આ પણ જોઈ લ્યો બાકી.
વિપુલિયા ત્રણ વાર તો એમાં ને એમાં પાછો ગયો પાણીમાં.
ન હોય, તારી વાત જ ન થાય, તારી વાત જ ન થાય.
ચંપલ લેવા ગયો પાછો.
A few moments later.
તો આ જાહેર છે અને આ બાજુ આપણા દાદાએ નાલું બાંધેલું છે, એટલે એમને કામકાજ કરેલું, કારણ કે આપણે મોરબી રહેતા હોય, મારા પપ્પાની મોરબી રહે એટલે એમને એટલો ટાઈમ ના હોય ને મારા દાદાની અહીંયા રહે એટલે એમને થોડું ઘણું કામકાજ આમાં કરેલું છે. જો આ બધું હમું હમું કરેલું છે. આપણા દાદીને બધા પહોંચી ગયા છે. જો આ આપણા દાદી ખેતર જોવે છે. હવે એમને તો એટલું બધું હાલી ન હોય કે, પણ આજે આવ્યા છે ને, રોજ ન આવે, ક્યારેક ક્યારેક આંટો મારે.
अच्छा, ठीक है।
આને જોઈ લ્યો, ફોટા પાડીને રીલ્સ જોવાનું પાછું ચાલુ કર્યું અને આ મને પકડાઈ દીધું.
આ બંધ.
આ શું લેવા લાવી તો કે?
બાપા લાવે.
આને જોઈ લ્યો, પાછો ટ્રેક્ટરમાં ચડી ગયો છે અને આ બધા કંકોડા વીણવા આવ્યા. અહીંયા ખેતર જોવા આવ્યા, કંકોડા વીણવા આવ્યા, એને ખબર પડે.
નાસ્તાની થેલી મારી પાસે, મારો વિડીયો ન ઉતારતો.
ના, તમારો વિડીયો ઉતારવો જ પડે, તમે નાસ્તો બધો ખાઈ દેવાનો. નાસ્તા ઠેલી એમની આગળ છે એટલે ના પડે મારો વિડીયો ન બનાવતો. વિડીયો તો કાયદેસર બનશે.
મેં નાસ્તો બધા હાટુ લેવડાવ્યો, મારો વિડીયો ઉતરાવવાનો.
તમારો જ ઉતારવો હવે તો. જો તે મારે એકનો જ વિડીયો બનાવવાનો હોય.
એટલે તાર વિડીયો હાટુ તમે બધા.
એ મારા વિડીયો બનાવવાના એટલે આ બધા આવ્યા. ઓરિયું ગોરિયું માથે નાખે.
એટલે કેવા બેઠા નહીં, થાકી ગયા, થાકી ગયા એમને તો બધા.
અહીંયા તો આ તો વરસાદ નથી આવતો નકર.
ગરમી ચડી ગયો. ઘણું આખું ખેતર, આખો રાઉન્ડ માર્યો આપણે ખેતરનો, આમથી ને આમ. બહુ આખું થાય.
ઓલો ટેકરો.
હવે ભૂંગળા ને બુંગળા બધું આપણે આગળ પડે, થોડોક નાસ્તો કરી લે, પછી મળીએ હવે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ખેતરમાં આટા મારીને બધા થાક્યા, તો હવે આપણે ઘર બાજુ જઈશું.
A few moments later.
મિત્રો, આપણે રસ્તામાંથી ચડી ગયા છીએ અને આપણા ગામની પ્રાથમિક શાળા ગયા ને તડકો એવો જામો છે, એવો જામો કે તમે વાત જવા દો. ગરમ કરી નાખો માથું, વાત તો માથું ને બધા ગરમ થઈ ગયા, કારો પડી ગયો. અને આ ભાઈ ઠેઠ લગી આને હાજર રાખ્યું છે. આની હાથર આ લોયલ છે, આની હાથર આ લોયલ છે. કરતા પહોંચી ગયા આપણે આપણા ઘરે. હા, આપણા પપ્પા છે. શું કરો પપ્પા? આ તો કઈ કામકાજ ચાલુ છે, ઘડિયાળ ખોલીને બેઠા છે. બંધ કરી નાખ.
ઘડિયાળની અંદર પાવર સેલ અંદર પડી ગયા છે, તો સેલ કાઢવાનું મશીન ચાલુ કર્યું.
गजब बेइज्जती है।
સેલ કાઢવાનું મશીન ચાલુ કરે છે. મશીન નો કાઢ નાખતા. સેલ અંદર પાડી દીધા.
અંદર ખખડે.
સેલ બધા અંદર પાડી દીધા ઘડિયાળમાં, તો એમનું કામકાજ કંઈક બીજું ચાલે. અને આપણે પહોંચી ગયા છીએ, તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે હજી 200 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.